હો આયા, હો આયા, વાઘુજી વાઘ આયા, લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લા.
એ વાઘુજી, એટલે મને પૂછ્યા વગર ડાયરેક્ટ ટ્રેક્ટર લઈને અંદર કેમ આવતા રહ્યા તમે?
એવું છે એમ?
ઓવે, ટ્રેક્ટર બહાર કાઢો, અંદર હેડો.
એક જ થાપે તારા દોત પાડી નાખ્યો હમણાં બાસ્કુ, અત્યારે મગજ ખરાબ ના કરતો.
એટલે તું હેજી વેજી છે ને હાટા મારા દોત પાડી કેજે.
દોત નહીં પાડું તો ઘર તો પાડ્યો જ તારું.
મારું ઘર પાડે એમ?
ઓવે.
હવે તું ટ્રેક્ટર લઈને જતો રહે ને ટ્રેક્ટર ઉપરથી હું તને ભોય પાડ્યો.
ઓહો, એટલે તું તો ડોન થઈ ગયો બાસ્કુ હવે.
એટલે તારાથી તાણ અમે કોણ બિયાતું તું?
તો હાથ કરે ભાજો તાણી.
હવે છેતરીને ભાજી જાતી વખત તો.
હારું હેડ, હું ટ્રેક્ટર લઈને જતો રહું. આપણે કેટલું હતું? 1.5 વીઘો એટલે હા 700 રૂપિયા લાય હેડ.
સના 700 રૂપિયા?
હા,
સના 700 રૂપિયા?
હું જે તારા ખેતરમાં મુહૂર્ત કરવા આવ્યો તો ને એના 700 રૂપિયા લાય, 750 રૂપિયા લાય, 50 રૂપિયા તે આલ્યા હતા.
તે શું કામ મુહૂર્ત કરવા આવ્યો તો મારા ખેતરમાં?
બાસ્કુ, મારે ચોય હરખાઈ આવતી નહીં હો.
હવે તારા જિંદગીમાં કોઈ દાડો હરખાઈ નહીં આવી તો હવે ચોથી હરખાઈ આવશે?
એટલે એ હરખાઈ તમે નહીં આપવા દેતા, તમે મારી જિંદગીમાં વિલન થઈને આયા જ છો. પણ હું ટ્રેક્ટરના ધંધાની વાત કરું છું.
એટલે તારા માણસોથી હરખાઈ નહીં આવતી તો ટ્રેક્ટર ને હરખાઈ ચોથી આવે તારે?
એટલે બાસ્કુ, આ ટ્રેક્ટર નું મુહૂર્ત તે બગાડ્યું નહીં તનનું. આ ટ્રેક્ટર લઈને હું ગમે એ શેડવા જાઉં નહીં તો મારે હરખાઈ જ નહીં આવતી, બધા બગડે જ છે. આ ડાબડી મુઢા નાઢું નહીં જો નહીં તો એને બગાડ્યું. 12 મહિનાનો વાયદો કરતો હતો 700 રૂપિયામાં.
તે જીભ મેઠી રાજકી.
વને શું કરવું હવે? બાસ્કુ બાસ્કુ, એટલે 750 હાલ દે ને, ફાયદામાં રહે.
હારું હેડવાન કે હેડ હવે. એટલે એક રૂપિયો ના મળે.
મન ખબર હતી કે હું ગમે એટલી પ્રેમથી વાત કર્યો ને તો સીધી ઓગળીએ જીની નીકળે.
એટલે શું કરીએ તું કેજે?
હા ના, હવે ટ્રેક્ટર ભમાવવું પડશે મારે.
ઓગળી ભાઈ ના છે તો અને હું તને ભમાયો તો?
તું મન ભમાય એમ?
ઓવે,
હારું હેડો તાણી, ચિયો ચિયાન ભમાવે છે, આઈ જો હેડો.
એવું છે એમ?
હા આઈ જો.
અમને ટ્રેક્ટર મેલીને જોશો કે નહીં?
હા હા
અમાર તારે મોની કરતા હોય તો
હા હા મોની ગયા.
જવા દે,
હા હા
જવા દે ફટાફટ. લેબડો પાડે મારો.
હા, લેબડો નહીં, તારું ઘર પાડવાનું છે.
વાઘુજી.
હો આયા, હો આયા, વાઘુજી વાઘ આયા, લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ.
હાલવા શીખ નહીં હાલવા? હવે પાછું નહીં પાડું બાસ્કુડા, ઘર તારું પડતું થાય હાલ.
લેતો આય, નકા હમણાં ઘરમાં ઉવર બુવર નીકળી જાય પેલા રસ્તે થઈ. હવે કેવો મોની ગયો, હવે તો એકને ઘર જ રાખવા નહીં. જલ્દી લાવજે.
હાલું છું હવે. લ્યો.
750.
હવે દોઢ વીઘો જ હતું, દોઢ વીઘો જ હતું, આમ તો 400 રૂપિયા છેડાય.
હા, એવું છે એમ ને? ઉપર
બસ હવે
બોલાય બોલાય, હવે એક રૂપિયો જ છોડ લાય. આના બકાવતે આવડે છે,
50 રૂપિયા પાછા લાવો.
તોડી નાખ્યો હમણે.
મારા ઘેરથી નીકળજો હવે.
કોકનું ટેટલું છે મફત છેડિયાલું. હા
એડવાન્સ કરો. મારો ઓળશો ઓકા મુઢો ઠેઠ ઘેર આવીને પૈસા લઈ ગયો હો.
વળે બાસ્કુજી એ મુહૂર્તના પૈસા નહીં આલ્યા ને શું કરવા ટ્રેક્ટર મેલો છો?
માફુજી, ટ્રેક્ટર મિલવા કોણ જોઈ કણ?
એના ઝોપેથી જ નીકળ્યા તમે ટ્રેક્ટર લઈ.
એટલે જોપામથી ચમ નીકળ્યા તમને ખબર છે?
કેમ જ્યાદા?
આ ટ્રેક્ટર નું મુહૂર્ત બાસ્કુ એ બગાડ્યું તું, 50 રૂપિયા આલીને ઉભો રહ્યો તો એ મુહૂર્ત ના પૈસા લેવા ગયો તો હું.
એટલે બાસ્કુજી પૈસા છે ને આલ્યા હોય તમે?
બાસ્કુ ના આલે?
ના.
બાસ્કુ નહીં પણ એનો સોયલો આલે. પેલા તો આડા નતા આલતા, દોઢું બોલ્યા હતા બરોબર. પછી આખું ટ્રેક્ટર ભમાઈ અને એના ઘરો અમુક કર્યું, કીધું બાસ્કુ હવે તારે 750 રૂપિયા કાઢવા છે કે પછી તને હું બારે બાર રસ્તો કરી આલું ઘર પાડી.
હા હા,
પછી ટપ લઈને કાઢી ના દીધા.
એટલે તમને આલી દીધા એમ ને?
હવ
એટલે હું અહીંયા જ જાતો તો મારે તમારા મુહૂર્તના પૈસા હલાવા હતા.
એવું હતું એમ.
હું જોવા તો પણ મારા આગળ દોઢું બોલ્યા હતા યાર.
બાપુજી,
એટલે મેં કીધું અરે બે લડશી ચોક.
ગોમમાં 3-4 જણા એવા છે ને, ખરેખર વિચાર તો કર્યો છે કે હવે અહીંયા કલ્ટીએ બોધી અને આખા ગોમમાં ફેવરું કદી નોમ જ ના લી.
વાઘુજી આવું ના હોય. આ બાસ્કુન તો બરોબર છે, પણ બીજે જો આવું ના કરતા તમે.
એટલે અમે તો સોપ
અને તમે ટ્રેક્ટર ના આચી ગયો તો ટ્રેક્ટર વેચી મારો, ગામમાં ઝઘડા બંધ પડે.
ઓહો, લારી લાયા તો લારી વેચી રહ્યા, રિક્ષા લાયા તો રિક્ષા વેચી રહ્યા, હવે ટ્રેક્ટરે વેચી મારો અને આ ઘર કરું છું ને ઘરે વેચી મારો અને પછી મુજે ચોક વેચાઈ જાવ એટલે પાર આવે.
વાઘુજી હું એવું નહીં કહેતો કે તમે લડ્યા વગર રાગે પડીને ધંધો કરો ને ટ્રેક્ટર હાંકો.
એટલે અમાર તો ઘણું રાગે પડીને રહેવું છે, પણ મારા ઓળખા રાગ રાખતા જ નહીં. ગમે તે ગમે તે ગતેકડા લાઈ લાઈ નાખી છે મોય.
આ બાસ્કુજીએ તમને મુહૂર્તના પૈસા ના આલ્યા એટલે તમે ટ્રેક્ટર ખડાવ્યું. કાલ દાડા ચેડે કોઈક ટ્રેક્ટર છેડના પૈસા ના આલે તો તમે ટ્રેક્ટર ખડાવવાના છો કે?
ઓવે ઓવે,
હા, તો પછી આખા ગામમાં કેટલાના ઘર આગળ તમે ટ્રેક્ટર ખડાવશો?
આ બાસ્કુડે ના આલ્યું અને આ ડાબડી મુઠો એના આઢું ને છેડવા લઈ ગયો તો નહીં, તે એના આઢું પૈસા ના આલ્યા, પણ એ તો મેં ડાબડી મુઠા જોડે તે ઉભે ઉભે પડાયા.
પણ શું કરવા ઘર બાળીને તીરથ કરો છો? એટલે બધા શેડવા ચો દવાનું આવે છે તમારે?
અરે
આપણા ગામમાં જમીન ઓછી છે,
બાપુજી, નવો કુવો નવો કુવો કહેતા હતા એટલે કીધું 10-12 વીઘા જમીન હશે.
પણ એ તો આપણે હું લેવા દેવાય? એટલે બધે શેડવા જવાય જ નહીં. અને હગાવાલા જો ને એટલે શબાને બગડે, પૈસા પડ્યા રહી.
બાપુજી એમ નહીં, ધંધો લઈને બેઠા હોય ને એટલે જવું પડે.
ઉમતા આકાની વાતમાં કોઈ ઠેકાણું હોતું નહીં. ઓ બાકી અહીંયા આંકડા નહીં હોતા.
અને એમાં વાત સાચી છે, પણ એમાં પેલું ગોડું આવી ગયું હતું ને, તો તમે જુઓ તો ટ્રેક્ટર તો એવું ભમાયું નહીં, તો વાડમાં દાંતે દાંતે રહી ગયું.
અને હા, હવે પાછું જો આ રિક્ષા તમારી તોડી નાખી હતી ને, તો કદાચ તમે ટ્રેક્ટર હુનું મેલો ને તો તમારું ટ્રેક્ટરે તોડી નાખશે એ ગોડો.
ઓવે, ના ના, હવે તો ના જવું.
તો પછી ફેર મારે તમને બધાને ભેળા કરવાના, તમને રાગે કરવાના, સમાધાને કરવાનું મારે.
હવે અમે છે ને મફુજી, આ ગામમાંથી ચોક નાહી જવું છે, કારણ કે આ ગામમાં માણસો રહ્યા ને રહ્યા માર ખાઈને મરી જાય એવા છે, માર ખાઈને મરી જાય એવા છે.
હા, પહેલો નંબર તમારો આવે છે, શરૂઆત તમારી જ હોય છે.
હા, એટલે અમે તો સોપડા સાવા થઈ જશે ને, ગમે એમ આપના તારા ઉતારશે ને તો અમે તો ખરાબ ને ખરાબ જ રહે.
બીજા તો બાપડા વાળાય વાળે છે, મનાય મનાય છે, પણ તમે તો તમારું ધાર્યું જ કરો છો.
સારું હેડો, તારી તો કરો છે ને તમે જો હવે હેડો પટી ગયું. હો
લડતા નહીં જોય અને આવી રીતના ટ્રેક્ટર જો ખડાવતા નહીં.
બાપુજી, આ ગામમાં જે લડશે ને એનો જ ઉદ્ધાર થાય એમ છે.
એનો ઉધાર ચોકણ થાય, જેલમાં જ થાય.
ઈ તો પછી શું ગમે એ થાતો.
વાઘુજી અસલ વાત કરું, રોકડા પૈસા આલે ને એની જમીન છેડો તમે, વાયદે કોઈની છેડશો ને.
હવે બાપુજી પહેલા પૈસા આમ પછી ખેતરમાં ટ્રેક્ટર જાહે.
હા, એમ તો તમારી પ્રગતિ થાય, ધંધો થાય. નકર તમે લડવામાં ને લડવામાં ઊંસા જ નહીં આવો ને આ ટ્રેક્ટર વેચી મારવું પડશે તમારે.
બાપુજી, લારી આટલી નેચી હતી, રિક્ષા આટલી આવી અને હવે ટ્રેક્ટર આટલું આવ્યું છે.
હા, એટલે ટ્રેક્ટર તમે લાયા છો, આટલું ઊંચું લાયા છો, એટલે ગામમાં કોઈની છે ના ગોઠવત.
હા, એટલે ઊંચા તો આયા છો
આ તરત જ આવી ધમકી આલો છો કે વાગણું પાડી નાખું, વાગણું છેડી નાખું, ઘર પાડી નાખું.
એમ નહીં.
હા
આ તો તમે ઊંચા આપવાની વાત કરી ને એની વાત કરી મેં.
હા, એવું છે. આ કશો વાંધો નહીં, જો હેડો.
હા, નેતમ નેતી લારી હતી, પછી રિક્ષા થોડી અધેર આવી અને ટ્રેક્ટર એમથી અધેર આવ્યું, ઘર રહ્યું નહીં એ એમથી અધેર છે.
તમે જેટલા પોઈન્ટ મારો છો ને બધી મને ખબર પડે છે, હું ગોડો નહીં. હો જો
હા, ઓવે જોકા ગમે એમ કરે તો અમે તો ખરાબ ને ખરાબ, એ ખરાબ સી રહ્યા તો દેખાતા જ નહીં.
બાસ્કુજી, હા બાસ્કુજી,
ઓ, તમે ચમ આજ મારા ઘેર હેડી હેડી રેત જાણી કે નાખી છે?
એ જેણી જ કઈ નાખે કે પેલા વાઘુજી તમે જણા કઈ નાખ્યા છે કે? હે, આટલી બધી રી રખવરાય?
મેં ચોરી રાશી છે.
આવું સોડવરાય? વાઘુજીને પાડ્યા તમે, ચમ પડતા કર્યા કો?
હે
તો આ બધું કાવતરું તમારું છે એમ ને?
ચી રીતના? હું શું કહેતો તમને કે આ વાઘુજીને પૈસા તમે આલી દો, પણ તમે એકના બે ના છે ને વાઘુજીને પૈસા ના આલ્યા એટલે વાઘુજી તમારા પાસેથી પૈસા પડાય કે ના પડાય?
હા, એટલે આ બધી દિવાળી તમે સોંપી આયા જઈને એમ ને?
ચોકણ મેં સોંપી છે?
વાઘુજીને કહેતા કે પૈસા લઈ રહેજો એને ફાઈનથી એમ ને?
ના, દિવાળી મેં નહીં સોંપી, મેં ઓલવે એવું કર્યું. તમે કોઈક દાડો લડો ને ભયંકર રૂપ ધારણ કરો તો આ મુહૂર્તના પૈસા
હવે ઉભે ઉભે પૈસા તો લેવરા રહ્યા છે, પણ વાનથી કેટલી દિવાળી કહેવાય કો?
એટલે ચમ લેવરાયા ખબર છે?
ચમ?
એટલે વાઘુજી શેડે ને એટલે છેલ્લા દાડા કોઈ મોહલું ના કાઢે કે આ બાસ્કુજી મારું મુહૂર્ત બગાડ્યું હતું ને એટલે ટ્રેક્ટર મારે વેચવું પડ્યું. ઈ
પણ તમારે ચો બધો ઉપાડો લેવાનો આવતો તો?
ચમ તમે બધા દોડી દોડી મારા ઘેર નહીં આવતા?
તે મેં ના તો પાડી હતી કે હવે તમારે ઘેર નહીં આવે,
હા, એટલે હું એલા છૂટી પડ્યો છું. કના ઘેર જાહો તમે? કનું બાયણું ખખડાવશો?
અમાર ઘેર રહ્યા, અમાર ઘેર રહ્યા.
હા, તમે એક દાડો પટીઓ મારતા તો આવશો આવશો ને આવશો જ.
અમે એવો ગુનો કરશે જ નહીં, પટીઓ મારે એવો.
ગુનામ તો તમે બધા આવી જાઓ, કાળંગડાના ભોર જેવા છો તમે બધાય.
એ તો ટ્રેક્ટર હતું ને,
આ તો હું ગમો ના હોય ને તો તમે તો લડીને એક આધો મરી દો, એક આધાને મહી નાખો તમે, એવા છો હાવ મગજના ફરેલા.
એ તો ટ્રેક્ટર લઈને આયા હતા ને, કોઈ પાડો જ હું, કોઈ પાડો.
હા, એટલે પાડવા વખત તો ટ્રેક્ટર ઉપર પડોય, ઓન ઓય ના પડો, તમારું ઘર પડો બાસ્કુજી.
અરે નેસા ઉતર્યા નહીં ટ્રેક્ટર માંથી.
અને તમે શું ધોકો લઈને ઉભા હતા?
ઓવે ઓવે,
હે, એટલે છૂટો ના છોડાય?
ના સોડ્યો વળી.
બકાવશો નહીં, બકાવશો નહીં, વાઘુજી છે.
હવે તમે બધા શિખર વાઘુજી શિખર હું સમજી બેઠા છો? વાઘુજી કોઈ મોટા ઝાડની ઘોડપી છે?
મોટા ઝાડની ગોળભી નહીં, પણ હાલ તો વાઘુજી ગોળભી જેવા જ છે.
એ તો પછી અમે કોઈ ઓછા નહીં,
હાલ બધા જોવાની ગોળી એના ચેડે ફરે છે.
એ બધા ફરે, અમે ના ફરે કોઈ દાડો.
એવું છે?
ઓવે, હા તે વતાડજો, અમે ચો ના પાડી?
હા, એ તો એ હું તમને બતાડ્યું. સમય આવશે ને એટલે બધું વેણી વેણીને બાસ્કુજી હું કહેયો.
હા તે અમે ચો ઘર મેલીને નાહી ગયા છો?
હા, એટલે હેલાર હું જોઉં છું કે તમે ચી બાજુ પટ્ટી મારીને જોવો તો.
એક સોપડીને પેન હંગાત રાખો લખવા.
હા, એટલે હવે લસી દે, બધા પોઈન્ટ લસી દે હું તમારા, એક કન હવે છોડ્યો નહીં.
હા તેમ આમ ભૂલી જો મને પૂછવા આવજો તમે તાર ભાઈ.
હા, એ તો પૂછી જાય.
હા પૂછી જાજો, કોઈથી બિયાણા નહીં, કોઈથી બિયાણા નહીં.
હા હા હા, વધારે કેવરાવશો ને મને હવે બોધી મુઠ્ઠી લાખની બાસ્કુજી.
અમે તમે ચો કહેવામાં કશું બાકી મેલ્યું છે?
હા,
કહેવામાં ચો તમે કોઈ બાકી મેલ્યું છે?
એ તો અમે હોય ને તમે પાછા આવો ભૂમતો આગળ બે ના કે ગોત્યાય ના દડો તમે.
હા એટલે અમે તો પતાળમાં જતા રહ્યા હતા કે
વાઘુજી કેટલા લઈ ગયા હતા? સે જગ્યા યાદ તમને?
બધી યાદ થઈ તો છેતરીને લઈ ગયા હતા.
ઊંધી ને ઊંધી બંદૂકો બેડામ સોડી છે. એ વાઘુજીએ સોડી તમને?
એ છેતરીન છેતરીન.
હા, છેતરીને સોડી છે એમ?
ઓવે,
હાર હાડો, કશો વાંધો નહીં. હવે રાગે પડીને રહો કે?
ના રે, અમારે તો કોઈનાથી રાગ નહીં રાખવો.
ઓહ તારી, વાહ ભાઈ વાહ, હાર હાડો, કશો વાંધો નહીં.
કાકા
લે આ હું હમણાં
એ પૈસા આલજો કાકા મન.
ચમ શું કરવા છે?
મારા કાકા આપણા ખેતરમાં એક વસ્તુ આપવું હે.
હું આબુ છે, મેં નહીં વાવ્યું ઘણું. એ
કાકા હારી બધું હવે ના ચાલે, કોક આપણે નવું આવીએ અને એ હું આવું તમારા કોમ નહીં ઓમો.
શું વાવશો કો?
બોયડીઓ કાકા.
મૂર્ખા, તું આકડા વાવે એટલું ઓછું છે તે હજી કે બોયડીઓ વાવે છે? આ તારા કાકાની પાઘડી વેટાઈ રહેવા.
ના કાકા, આકડિયા નહીં, બોયડી વાબી એટલે મારે બોયડીના ગોખણિયા લેવા જવું હોય.
એટલે આ શાંતિ રાખ કે ભાઈ, કશું નહીં લાવવું, તું જે કોમ કરતો એ કર ને જા.
એ નહીં કાકા, આ હવે તમે એડા વાયા છે એટલે એડા મોટા થાય એટલે તમે ખાઓ કોઈ એડન.
એડા વેચીને ખા. હ ઓય,
એડા વેચીને હું હુટલું ખો તાણી કાકા.
એટલે તું જા કે ભાઈ, મગજ ના ખરાબ કર કે હમણાં એક કી પાવડે હમણાં.
હારું લ્યો, દ્યો દ્યો તાણી, દ્યો લ્યો લ્યો દ્યો.
એટલે નાહી દે, ઉઠ કે ભાઈ સાહેબ, તું લુગડા બગાડે ને કી જાકી ઘેર હેડ.
અમે કાકા બગડેલો જ છે, તમે મારી વાત જ નહીં માનતા એક તો.
મારી તે આખી જિંદગી બગાડી છે અને તારા લુગડા ની પડી. ઉઠ ઉઠ તું.
એટલે કાકા તમારે મને પૈસા આલવા કે નહીં?
નથી પૈસા મારા જોડે નહીં,
અરે પણ કાકા આપણે ખેતરમાં બોયડીઓ વાય પછી બોરો વેચશો એટલે આપણા જોડે પૈસા નહીં આવી કોઈ.
મારે એના પૈસા નહીં જોતા. હું જેમાંથી પૈસા કમાવું છું ને એમાં કમાવા દે મને.
ભાઈ તારા ના જોતા હોય તો કોઈ નહીં, હાલ તું મને પૈસા હાલ. અને તારા ભાગના બે ખેતર, મારા ભાગના મને બે ખેતર હાલ દે, હેડ ભાગ પાડ દે હાલ ના હાલ.
આજ આ પેલા શેડેલા પડે ને એ શેતર તારા દાડો છે. હેડ જા.
એવા નહીં જોતા, એમાં તો તે દાડ શેડ્યું નહીં કોઈ,
અલ્યા તું ઝાકી લે, ઝાકી હોયથી નથી હાલવા જા.
એટલે નહીં હાલવા એમ ને. તું નહીં મોની, કશો વાંધો નહીં. હવે કાકા જો ખાલી બધા એડા ઉખાડી દઉં પછી તમે હાલશો પૈસા.
એ એ એ અભી અભી અભી
ના ના મોનતા નહીં વળી લ્યો.
મારી વાત ભાઈ, હું તને પૈસા આલું છું, મારા ઘેર પૈસા પડ્યા છે, ઘેર આવીને તને પૈસા આલું ભાઈ.
ના હાલ હાલો.
હાલ માર જોડે નહીં, ગળા ચોગન ઘેર આવીને તરત પૈસા આલું.
અલ્યા તારું ગળું હો કપાઈ જાતું યાર, હાલ કે પૈસા એક તો મગજ ખોઈ કઈની વાતનું વળી વાપરતું નહીં એક તો.
એટલે તને મારા પર વિશ્વાસ નહીં?
ના ના દાડો વગર મારે કોઈ પૈસાની ભીખ માંગવાની કોઈ, હું એ મજૂરી કરું કોઈ નહીં કરતો એમ નહીં.
ઓ તું તો મજૂરી કરે છે, તારા બાને હળીએ સડાવે છે, તાણી શું? એટલે આલુ છું. એ એ ના ઉખેડો એડા, ના ઉખેડો. હેડ જે ઘેર તારા પૈસા આલુ હેડ.
હાલ ના
ઓ ઓ હાલ તું હેડ ને મારા અંગાત.
જો કાકા પછી પૈસા નહીં આલે ને તો ખરેખર આ બધી રેગડીઓ રહી ને બધી ઉખાડી દેયો, અને પેલી ભેંસો રહી બધી ઉખાડી ચોક જવા દેયો,
એ બેહો ના ઉખડી શીલા છે છૂટી.
આ છોડી દેયો.
હા તું હેડ હાલ.
અને આ બધું
એટલે હેડ કી ઓમ ઓમ હેડ.
તો કાકા તમારે મોને મોને મોની જવાનું, પછી આપણું મગજ જાય ને એટલે તમને તો ખબર ને પછી.
હા મોન્યો ઓય બંધ થા હવે.
બસ તો
ડાબડી મુઢા, એ ડાબડી મુઢા, જો जो मैं बोलता हूँ वो मैं करता हूँ, और जो मैं नहीं बोलता वो तो मैं डेफिनेटली करता हूँ।
આ તમે પૈસા લઈને આવી ગયા?
હેટ my કાંગલી ચેલેન્જ કર્યો તો અને હવે કેમ દોત કાઢી ઉભો ઉભો?
વાઘુજી, ચેલેન્જ નતું કર્યું. મેં તમને મેણું એટલા માટે માર્યું હતું કે તમે છે ને મેણાના મારા બાસ્કુ પાણ દો અને બાસ્કુ પાણથી પૈસા લાવતા રહો અને તમારું બગડેલું મુહૂર્ત તમે સુધારી દો. અને આ તમે સુધારી દીધું. કેમ? કારણ કે તમે છે ને ટ્રેક્ટર મફત નહીં લાયા. રૂપિયા 100,70,000 નું તમે ટ્રેક્ટર લાયા છો. અલ્યા તમે ડીઝલ નખાવો છો તો મફત રૂપિયા આવે છે, વાત કરો છો કે?
અલ્યા તારી તારું કેરેક્ટર તો કોઈ ખબર પડતી નહીં, ખતરનાક છે, કોમેડી છે કે પછી ઇમોશનલ છે, તે તો આખું બધું ચેન્જિંગ કરી નાખ્યું તરત.
ચેન્જિંગ નહીં કરી નાખ્યું વાઘુજી, ચેન્જિંગ નહીં કરી નાખ્યું. હવે પછી ને તમારા મુહૂર્ત સુધરી ની એ તમે જોજો. હા, તમારો રૂપિયો કોઈ બાકી નહીં રાખે ટ્રેક્ટરનો.
એટલે આટલા બદલે મને મેણું માર્યું તું?
હવે કારણ કે છે ને હું મેણું મારું તો તમારું આ બગડેલું મુહૂર્ત તમારું સુધરી જાય.
તો આવા મેણા પહેલા કેમ માર્યા નહીં? પહેલા તો બગાડવા માટે જ મેણા માર્યા છે.
વાઘુજી એ બરોબર છે, આ તો તમારું મુહૂર્ત તો સુધરી ગયું બરાબર છે, પણ હજુ એક મેન વાત તમને કહેવાની છે.
વળી આ મેન વાત તમે ક્યાંથી લાયા?
હરીને તમે જેટલા પૈસા આલ્યા,
10,000.
હવે હું તમને જે વાત કહેયો ને એ વાત તમને હું સોગન ખાઈને કહેયો, મારી મૂકીની સોગન, જો હું કોઈ વાત ખોટી કહું તો.
એક મિનિટ, તમારી મોગી અમે મરી ગયેલી છે. હા, તમે જૂઠા ખાહો તો શું ફરક પડવાનો છે?
લાલની સોગન ખાઉં, બરાબર છે, મારા લાલની સોગન, જો હું કોઈ વાત તમને ખોટી કહું તો.
હા તે પણ કહો તો ખરા.
એટલે શું વાત છે ખબર છે, મને હરિભાઈએ રૂબરૂ કીધું છે કે વાઘુજીએ મને કેટલા પૈસા આલ્યા? મેં કીધું 10,000 રૂપિયા. કે આમાંથી ખાલી છે ને 5,000 રૂપિયા જેવો ખર્ચો થયો નહીં, અને તું ડાબડી મોટા હમારો હોત ને તો આમાંથી 5,000 રૂપિયા તને આલો. આટલા સુધી એનો મને બોલ્યો છે. અને છે ને તમને ના મનાતું હોય ને તો પેલા ભરત કોન્ટ્રાક્ટરને પૂછજો, આપણા જોરાજીને પૂછજો કે તમારી દુકાનથી જેટલું છું, પેલા ભરતને પૂછજો કે તારે મજૂરના પૈસા કેટલા થયા, પછી તમને ખબર પડશે કે હરી કેવી ચાલ રમે છે.
એવું છે એમ?
હવે અને તમે ખાલી એટલો વિચાર કરો, જે હરી તમને વાતે ને વાતે ખડાઈ જતો, વાતે ને વાતે તમારે હોમું લડવા આવતો, એનો હરી આજ કૂતરાની ગોળી વફાદાર કેમ છો છે?
હવે વફાદાર તો કેટલા થયા છે ને એ બધી મને ખબર છે, પણ હાલ ડાબડી મુઢા તું જે કહેશે ને એ બધું મારે વભડવું પડશે.
હે,
કોઈ ની ચાલુ રાખો.
એટલે હું તમને એટલું જ કહેવા માંગુ છું કે હરીની તમે હોર રાખજો, ને કે હરીની એક વખત તમારા પૈસા આના હાથમાં આવી ગયા ને, ભલે તમારા પાસે તાકાત રહી, ભલે તમારા પાસે ટ્રેક્ટર રહ્યું, એ ગાડીઓ તમને ગોતશે નહીં.
હવે ફૂમતઈ જો, વફાદાર તો એક નતો, બે જણા ફરતા હતા ચેડે ચેડે.
હે હે હે, આ કયો રે વળી ગજબ કરી રહ્યો છે બીજો.
ઈ તો જે છે એ બરોબર છે.
હે
અને વાઘુજીને એવરી છેતરી જાવત ને તો વાઘુજી વાયકણ ના રોત.
હે વાઘુજી, અત્યારે છે ને શેર માથે હવા શેર હોય એટલે છે ને અભિમાન રાખીને બેહી ના રહેવું કોઈ દાડો. 4 વર્ષો ખુલ્લી રાખવી તમને કહું હું.
એટલે મારે 8 સી, મારે 8 સી, 4 નહીં.
હાચી
ઓય કોરે મોરે દેખાય છે, બે વાય સી, બે વાય સી, બે વાય સી અને બે ઉપેરે સી.
એ આ તો ભાઈ મેં તમને કીધું એમ, તમારા ખાલી પરીક્ષા લેવી હોય ને તો મેં તમને કીધું તું ખબર છે કે ચોક ખાલી પૈસા હંતાડજો, ઈકનથી પૈસા ગાયબ ના થઈ જાય ને તો પછી મને કહેજો, અને એનો લઈ જનારો કાઢ્યો જશે, આજ્યો જશે.
હા હા, હરીભાઈ ના હોય, હરીભાઈ ના હોય, હરીભાઈ ના હોય.
હે, લઈ જાય લઈ જાય, કોઈ નહીં ભાઈ, આ તો કીધું
અને હરીભાઈ તો હું 10,000 ના 20,000 રૂપિયા આલ્યો, 20,000 રૂપિયા આલ્યો.
એવું.
હા,
આવી ગયો.
તમે આ બધું કીધું ને એ મારા મગજમાં જવાનું નહીં, મને બધી ખબર પડે છે.
હે ક્યાં
હરીભાઈ બાપડા મારા ઘરની વર રાખે છે, મારા ઘરનું કામ કરાવરાવે છે, એ તમને પોહાતું નહીં.
વાઘુજી, આ મેં વાત ખોટી કીધી હોય ને તો મારે ગળાની સોગંદ.
એટલે તમારું ગળું એમ હાટે કપાઈ ગયું હોત ને તો કોઈ ગળાની સોગંદ નાખોત.
પતી ગયું ભાઈ, ટકોર કરી તમને, માનવું તો માનો, ના માનવું તો જો તમારે ઘેર.
એટલે ફમતે ટકોર જાણથી મારા જોડે પૈસા આયા છે ને એટલે ઘણા વિના મન ટકોર કરવા માંડ્યા છે.
હે
હવે તમે એકલા ટકોર નહીં કરતા,
પતી ગયું ને ભાઈ, પતી ગયું ને ભાઈ, તો ભાઈ થાય.
સમજ્યા? હા, પટી ગયું. અને હરીભાઈ નું નામ ના લેતા હવે આ કીધું તમને.
એ તો મારે તો નામ લેવું નહીં, અને તો મારા હોમમાં આવ્યો ને તો જો આ વખત.
જો એમ કલટીએ બોધી અને આખા ગામમાં બુઘેડ્યો તમન.
ઓય કને કેમ?
હા, હરીભાઈ આડા પડ્યા અને હરીભાઈ નું નામ લીધું ને તો કલટીએ બોધી અને આખા ગામ વચ્ચે બુઘેડ્યો.
કેમ હરીભાઈ ના આડો પડ્યો અને બધાના આડો પડ્યો. તારાથી થાય કરી લેજે. હેડો, અમે મારા છત્રીનો છત્રીનો જાહેર તાણી.
ઓ તારી,
હા, શું વળી મારું બધું વળી મને મને થાકે છે, માનતું નહીં કયું દારૂડિયું.
એટલે ડાબડી મુઢા તારે તો મને મનાવવાનો આવે છે અને દારૂડિયો દારૂડિયો ના કહેતો ને કે થાપાયો હમણે.
બસ એ એ એ
તાણી માય કાંગલી પેલા ટ્રેક્ટરમાં તો કેવો પેલા સઠલાન ગોળ ઓમ થઈને બેહી ગયો હતો.
એ તો મજબૂરી હતી.
ઓવે
ઓય ન્યા કરે થોને મને ને ખાય વાગણેથી પાછો.
એટલે ડાબડી મુઢા ઓગણાની વાત કરે નહીં ને કે તારા ઓગણામાં ને ઓગણામાં હમણાં દિવાલે હિસકાયો, હમણાં કપાળે ફૂટી જાય તારું.
એ વેણવા પડી ન્યા કર, ન્યા કર થોને મને હેડ.
હા, એટલે વેણવા તો પડશે પણ તારા મારા નહીં.
અલ્યા દવાખાને જાય તો ડોક્ટર વિચારમાં પડી જાય કે ઓને ચીવો આવો માથા પારે મળ્યો.
ઓ હો હો, આ તો જેમ ગોમના ડોન હોય પાવરફુલ હોય એવી રીતે વાત કરે છે, માર કાઢા તો મરી જાય છે.
એ તો હજુ મારી તાકાત તો જોઈ છે તે.
જાન જાન વચ્ચે તારી બધી કોમેડી જ લાગે છે અમે જાન.
આટલી આટલી દાદાગીરી કોમેડી.
જો કે ડાબડી મુઢો મને હરીનું બધું કહે છે. અલ્યા તારી અને હરિયાની ચાલની તો મને બધી ખબર હતી કે ગોળનો રવો જોઈ અને બે મકોડા સોટ્યા છે, એટલે એકને તો મેં ઉખાડીને પડતો કર્યો છે, પણ એકને હવે ઉખાડવાનો બાકી છે. એટલે હરી હવે તારી પથારી ફરી હોય, તું ગમે એટલો હારો પણ હવે તારો વારો.
હા, મારું પોંથો પાટણ. હા.